જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. ગ્રહોના રાજા સૂર્યનો મકર રાશિમાં પ્રવેશ, તો એના વિશે આપણે જાણશું. વિક્રમ સંવત 2082ના પોષ વદ અગિયારસના તારીખ 14/1ના મકર સંક્રાંતિ થાય છે. મકર રાશિમાં તારીખ 14/1ના 15.8 કલાકે સૂર્ય પ્રવેશ થશે. મકર સંક્રાંતિ દર વર્ષે 14 જાન્યુઆરીના જ આવે એવું નથી હોતું. આમાં ખાસ કરી સૂર્યનો રાશિ પ્રવેશ મહત્ત્વનું અંગ છે. 18મી સદીમાં મકર સંક્રાંતિ તારીખ 12 અને 13મી જાન્યુઆરીના પણ ઉજવવામાં આવી હતી. દર 3 વર્ષે સૂર્ય એક કલાક પછી મકરમાં પ્રવેશે છે, એટલે 72 વર્ષે એક દિવસનો વિલંબ થાય છે. દર ત્રીજા વર્ષે અધિક માસ આવે છે, જેના કારણે બીજા અને ત્રીજા વર્ષે 14મી જાન્યુઆરી અને ચોથા વર્ષે 15મી જાન્યુઆરીએ મકર સંક્રાંતિ થાય છે. વર્ષ 2024માં 15/1ના અને વર્ષ 2025માં 2026માં 14મી જાન્યુઆરીએ મકર સંક્રાંતિ થાય છે. આ વર્ષે તારીખ 14/1ના બુધવારે બપોરે 3:08થી મકર રાશિમાં સૂર્યગ્રહનો પ્રવેશ થશે. ગ્રહોના રાજા સૂર્યનો પ્રવેશ થશે, તેથી બપોરે 3:08થી સાંજે 6:23 સુધીનો સમય મકર સંક્રાંતિનો પુણ્યકાળનો સમય રહેશે, જેમાં જરૂરતમંદોને દાન કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. સંક્રાંતિ બાબતે એવું મનાય છે કે જે જે વસ્તુઓ કે વ્યક્તિઓ સાથે સંક્રાંતિનો સંબંધ હોય તે વસ્તુઓ મોંઘી થાય છે. ગત વર્ષે પણ પીળા વસ્ત્ર ધારણ કરતા પીળી વસ્તુઓનું સોનું, ચણાદાળ, હળદરના ભાવ વધ્યા હતા. મકર સંક્રાંતિમાં તલનું ઘણું મહત્ત્વ છે. તલનું દાન, તલ ખાવા, તલનું અભ્યંગ, તલનો હોમ, તલ મિશ્રિત જળથી સ્નાન કરવું અને પુણ્યકાળમાં જરૂરતમંદોને અનાજ, વસ્ત્ર, વાસણ, ગાય માતાને ઘાસચારો, સૂર્યનારાયણને જળ, દૂધનો અભિષેક, પિતૃતર્પણ અને શિવપૂજન કરવું વિશેષ ફળદાયી માનવામાં આવ્યું છે. ને આ વખતે પાછી મકર સંક્રાંતિ ષષ્ઠીના એકાદશીના દિવસે આવે છે, એટલે તલનો ખૂબ જ મહત્ત્વ છે. હર હર મહાદેવ.